નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું મોક્ષ રૂડાણી અને સ્વાગત છે આપણું mirai academyમાં. મિત્રો, જો તમે આપણી ચેનલને હજી પણ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી અને કરી લેજો. મિત્રો, આપણે આ ચેનલ ઉપર છે એ પોલીસ constable અને psi માટેની તૈયારી કરાવી રહ્યા છીએ. અત્યારે છે એ બધા જ લેક્ચર છે આપણે ફ્રી ઓફ રાખ્યા છે. આપણે છે એ એક પછી એક છે એ પોલીસ constable ની અંદર જેટલા પણ સબ્જેક્ટ આવે છે, બરોબર, વિષયો આવે છે, એના વિષયની રોજના રોજ છે એ ક્લાસીસ લેવાતા હોય છે. આજે આપણે છે એ ગણિતની અંદર ટકાવારી વિશે અભ્યાસ કરશું, બરોબર છે, કે ટકાવારીનો થોડો આપણે માહિતી અને ખ્યાલ મેળવશું કે ટકાવારી કઈ રીતના એના દાખલાઓ આપણે સોલ્યુશન કરી શકીએ. એક પછી એક થોડું ઘણું પહેલાં સમજીએ બેઝિક અને પછી છે એ આપણે દાખલાઓ ગણશું. ઓમ છે અહીંયા એ છે એ લોજિકથી છે આપણે ક્વેશ્ચન છે એ સોલ્વ કરી શકતા હોય, એટલે ડાયરેક્ટ છે આપણે દાખલા ઉપર જ શરૂઆત કરશું એટલે તમને ખ્યાલ પડશે. તો ચલો મિત્રો, એક પછી એક છે આપણે દાખલાઓ સોલ્વ કરવાની તૈયાર ગણતરી કરતા જઈએ. હવે જો સૌથી પહેલા તો ક્યાં પણ તમને જ્યાં પણ ટકા પૂછે ને એટલે ટકાને કાઢી અને શું કરવાનું, એકના છેદમાં સો અથવા તો ભાગાકારમાં સો લખવાનું. આ થોડું મગજમાં અત્યારથી થોડું રાખજો, બરોબર મિત્રો, કે જે પણ જગ્યાએ ટકા આપેલા હોય ત્યાં મારે સો લખવાના. હવે ત્રણસોના મારે ત્રીસ ટકા કાઢવાના છે, એટલે પહેલા ત્રણસોમાંથી આપણે એના દસ કાઢી અને પછી એના ત્રીસ ગણી, એવી રીતના કરવા કરતા જે પ્રમાણે લખ્યું છે ને એ પ્રમાણે લખતા જાઓ કે આ ત્રણસો ના ત્રીસ ટકા એટલે કે આ ત્રીસ અને ટકાની જગ્યાએ શું લખી નાખવાનું આપણે, એકના છેદમાં સો, બરોબર મિત્રો. હવે છે હું આનું સાદુરૂપ આપી દઉં તો આ બે જીરોથી આ બે જીરો ઉડી ગયા તો ત્રીસ તેરી શું થઈ ગયું, નેવું, બરોબર છે. ત્રીસ તેરી મને શું મળી ગયું, નેવું. તો નેવું ક્યાંય જવાબ આપેલો છે, આપેલો છે, કયો છે, ઓપ્શન નંબર સી છે, એ મારો સાચો જવાબ છે. તો આ રીતના જે આવા સહેલા દાખલા હોય છે, ઘણીવાર આવા જ છે એ થોડા ટ્રિકી ક્વેશ્ચનમાં જ આપણે ક્યાંક ને ક્યાંક ફસાઈ જતા હોઈએ છીએ, બરોબર. ચલો આગળનો બીજો એક દાખલો એક આપેલો છે કે પાંચસોના વીસ ટકા કેટલા થાય, બરોબર. સાવ સાદું અને સિમ્પલ શું કરવાનું તો આપણને સૌથી પહેલા તો પાંચસોના વીસ ટકા એટલે કે વીસ અને ટકા પૂછ્યા છે એટલે શું લખીશ, એકના છેદમાં સો. હવે આ બે જીરોથી આ બે જીરોથી આ જો આ બંને જીરોથી આ બંને જીરો કેન્સલ આઉટ કર્યા અને પાંચ દુ કેટલા થાય દસ અને પાછળ એક શૂન્ય રહી ગયું તો એ શૂન્ય. તો મને જવાબ કેટલો મળ્યો, સો. ઓપ્શન એ છે એ આપણો સાચો જવાબ છે મિત્રો. તો આ રીતના છે મિત્રો આપણે છે એ દાખલાઓ છે એ સરળતાથી આપણે કરી શકીએ. બહુ સાદું અને સિમ્પલ રીતના છે એ દાખલાઓ પૂછાતા હોય છે મિત્રો, બરોબર? એટલે બહુ નોર્મલ છે, બહુ અઘરા નથી. આ બેઝિક કોન્સેપ્ટ આપણને જો ખ્યાલ હશે, ક્લિયર હશે તો જ આપણે છે એ આગળના બીજા દાખલાઓ છે એ સોલ્વ કરી શકશું. ચલો નેક્સ્ટ જોઈએ, શું છે કે કેટલાના ત્રીસ ટકા નેવું થાય. હવે જો આ થોડોક ટ્રિકી ક્વેશ્ચન છે, કેટલાના ત્રીસ ટકા. આગળના બધા ક્વેશ્ચન કેવા હતા કે પાંચસોના વીસ ટકા કેટલા, પણ આ નથી આપેલું, બરોબર? અને છેલ્લે જવાબ આપેલો છે, તો એ મારે શોધવાનું છે કે કેટલાના ત્રીસ ટકા નેવું થાય. હવે કેટલાના એટલે એ તો મને ખબર નથી, તો હું શું કરીશ, હું એને એક્સ ધારી લઉં, બરોબર છે? કેટલાના ત્રીસ ટકા નેવું થાય, હવે એ મને ખબર નથી, હું એને એક્સ ધારીશ, તો મારે શું કરવું પડશે? ત્રીસ ટકા, બાકી બધું એમને એમ લખતા જાવ તો ત્રીસ ટકાની જગ્યાએ શું કરવું પડે? એકના છેદમાં સો, એ કેટલા થાય? નેવું થાય, બરોબર? હવે મારે અહીંયા એક્સ શોધવાનો રહેશે. ચલો સૌથી પહેલા તો શું કરવું, એક્સને આપણે સૂત્રનો કર્તા બનાવી પછી આપણે ઉડાડીએ. અહીંયાથી ઉડાડવું હશે તો ઉડશે, પણ આપણે છેલ્લે જ ઉડાડશું, બરોબર છે? તો અહીંયા શું થશે? નેવું ગુણ્યા આ સો છે ભાગાકારમાં છે, જમણી બાજુ જાય બરાબરની, તો શું થઈ જશે? ગુણાકારમાં છેદમાં આ ત્રીસ, અને એક લખો ન લખો ફરક પડે નહીં, બરોબર? આ એક જીરોથી આ એક જીરો ઉડી ગયા, આ ત્રણ તેરી નવ થઈ ગયા, તો એક્સ બરાબર કેટલા મળે મને? ત્રણસો ત્રણ ગુણ્યા સો, એટલે શું આવશે જવાબ? ત્રણસો. ઓપ્શનમાં ક્યાંય ત્રણસો જવાબ આપેલો છે? આપેલો જ છે. Option number B is the right answer, બરોબર મિત્રો? આ રીતના છે એ દાખલા આપણા થતા હોય છે. બહુ સહેલું છે. થોડુંક ક્યાંક જો આવા ટ્રિકી પૂછી લઈને આપણે ડાયરેક્ટ કરવા માંડી જઈએ તો આપણને દાખલો કદાચ ક્યારેક આગળ પાછળમાં ગલતી થાય, એટલે કે રકમ હંમેશા બે વાર વાંચી લેવાની શાંતિથી. રકમ વાંચી લેશે તો આપણે છે એ દાખલાઓ કરી શકીએ. અત્યારે છે એ ધીરે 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 આપણે પછી પ્રશ્ન છે એ બધા મોડરેટ કરતા જશું, બરોબર? ચલો હવે જો વધારો કીધો છે કે બસોમાં ત્રીસ ટકાનો વધારો. હવે બસોમાં ત્રીસ ટકાનો વધારો એ હંમેશા ટકાવારી આપણે કોના ઉપરથી લઈ મિત્રો? કે સોને આધારેથી જ બધું ચાલતું હોય. ત્રીસ ટકાનો વધારો, જો સૌથી પહેલા આવા દાખલા પૂછે ને એટલે શું કરવાનું, જે રકમ આપી હોય એને એઝ it is લખવાની. કેટલા ટકાનો વધારો? ત્રીસ ટકાનો વધારો, તો મારે સોમાં એટલા ઉમેરવાના. સમજી લો ત્રીસ ટકાનો વધારો તો મારે કેટલા કરવા પડે? એકસો ને ત્રીસ અને ટકા છે, બરોબર? એટલે શું આવે? એક ભાગ્યા સો. પછી એનું સાદુરૂપ આપી દો એટલે આપણને છે અહીંયાથી જવાબ મળી જાય.
છતાં હવે જો ત્રીસ ટકાનો વધારો અને જો ઘટાડો પૂછ્યો તો શું કરવાનું? ધારો કે ત્રીસ ટકાનો ઘટાડો હોત, અત્યારે અહીંયા ત્રીસ ટકાનો વધારો છે એટલે મેં એકસો ત્રીસ કર્યા, પણ ત્રીસ ટકાનો ઘટાડો તો સોમાંથી ત્રીસ મારે બાદ કરવા પડે એટલે સિત્તેર આવે. એ રીતના મારે દાખલો હંમેશા કરવાનો રહે, બરોબર મિત્રો? એટલે જો આપણે કઈ રીતના કરીએ, જો આને તમને એકવાર દાખલો કરું કે બસો, બરોબર છે, એનામાં ત્રીસ ટકાનો વધારો એટલે કેટલા થાય? સોમાં એટલા ઉમેરવાના એટલે એકસો ત્રીસ ગુણ્યા છેદમાં કેટલા થશે? સો, બરોબર? કારણ કે ટકાવારી છે એટલે શું આવે, એને કાઢવા માટે છેદમાં સો નાખવા પડે. હવે આ બે જીરોથી આ બે જીરો ઉડી ગયા તો વધ્યું શું? તેર ગુણ્યા એકસો ત્રીસ ગુણ્યા બે એટલે કેટલા થાય? તેર દુ છવ્વીસ અને પાછળ એક જીરો એઝ it is લાગી ગયો. મારો જવાબ શું આવ્યો? બસો ને સાહીઠ. તો બસોમાં ત્રીસ ટકાનો વધારો કરીને તો કેટલો જવાબ થાય? બસો ને સાહીઠ થાય. ઓપ્શન નંબર ડી એ આપણો સાચો જવાબ છે, બરોબર? ખાલી કોમન સેન્સ લગાડી કે બસો રૂપિયા હોય એનામાં ત્રીસ ટકાનો વધારો કરવો તો આપણે બસો સાહીઠ રૂપિયા આપવા પડે, પણ એ ઘણીવાર ગણતરી કરવામાં આપણે તકલીફ પડતી હોય તો આ રીતના થઈ શકે, બરોબર? એનામાં અહીંયા જે વધારો હોય તો સોમાં એટલા પ્લસ કરવાના, ઘટાડો હોય તો સોમાંથી એટલા માઇનસ કરવાના. એટલે એ રીતના છે એ આપણે દાખલો સરળતાથી મિત્રો કરી શકીએ. ક્લિયર? ચલો આગળનો દાખલો જોઈએ. જો અહીંયા દાખલો એવો જ આવ્યો છે, આપણે રકમ વાંચીએ કે ત્રણસોમાં ત્રીસ ટકાનો ત્રણસોમાં ત્રીસ ટકાનો ઘટાડો, બરોબર? અહીંયા ઘટાડો આવ્યો એટલે ત્રણસોમાંથી ત્રણસો માઇનસ ત્રીસ નહીં થાય મારાથી, મારે શું કરવું પડશે? સોમાંથી ત્રીસ માઇનસ કરીશ અને પછી સાદુરૂપ આપીશ અને એના પછી છે એ હું જવાબ લેવાનો પ્રયત્ન કરીશ મિત્રો. તો એ રીતના છે એ આપણે દાખલો આરામથી અને સરળતાથી કરી શકશું, બરોબર મિત્રો? તો હવે જો આપણે કઈ રીતના દાખલો થાય, સૌથી પહેલા તો શું લખશું? ત્રણસો ગુણ્યા ત્રીસ ટકાનો ઘટાડો છે એટલે સોમાંથી ત્રીસ બાદ કરું તો કેટલા થાય? સિત્તેર. એક કામ કરો ને, અહીંયા તમને આખે આખું પદ જ લખાવું, એટલે સો માઇનસ સિત્તેર ગુણ્યા ટકા કેટલા છે? એકના છેદમાં સો, બરોબર? હવે સાદુરૂપ આપી તો અહીંયા શું આવશે? ત્રણસો, સોરી અહીંયા સિત્તેર નહીં આવે મિત્રો, આપણે અહીંયા કેટલા આવશે? ત્રીસ ટકાનો ઘટાડો એટલે કે ત્રીસ આવશે. એટલે સોમાંથી ત્રીસ જાય તો કેટલા વધે? સિત્તેર ગુણ્યા એકના છેદમાં સો. હવે આ બે જીરોથી આ બે જીરો કેન્સલ આઉટ થઈ ગયા, વધ્યું શું? આ સિત્તેર અને આ ત્રણ, તો સાત તેરી કેટલા થાય? એકવીસ, બસો ને દસ. તો મારો જવાબ શું આવશે? બસો ને દસ. બસો દસ ઓપ્શન બી આપેલો જ છે, તો સાચો જવાબ આપણો બી બસો ને દસ છે મિત્રો. આ રીતના છે એ આપણે દાખલાઓના જવાબ છે એ શોધી શકીએ. બહુ ઇઝી છે, થોડું આપણે છે એ લોજિકલ રીતના મગજ લગાડશું તો થશે. ચલો આ નેક્સ્ટ દાખલો છે. જો દોઢસોમાં દસ ટકાનો વધારો, દોઢસોમાં દસ ટકાનો વધારો, જેને ખબર પડે એ ડાયરેક્ટ લખી શકે ભાઈ દસ ટકા એટલે દોઢસોના દસ ટકા ડાયરેક્ટ પંદર વધારો કરો તો જવાબ મળી જાય. પણ જેને ન ખબર હોય એને શું કરવું પડે? ગણતરી કરવી પડે. તો જો આપણે લખીએ દોઢસો ગુણ્યા દસ ટકાનો વધારો છે એટલે જો આવી રીતના પહેલા સો વત્તા દસ, કારણ કે ટકાવારી સોના પ્રમાણમાં વધે, ગુણ્યા આ ટકાની જગ્યાએ શું લખશો? એકના છેદમાં સો. અને હા મિત્રો, આ સો થી આ સો ઉડી જાય એવું કોઈ દિવસ ન થાય, એ ખાસ ધ્યાન રાખજો, બરોબર? કારણ કે આ સરવાળામાં છે, પછી આના સાથે આખું સાદુરૂપ આપીને પછી આપણે એને ઉડાડી શકીએ, ડાયરેક્ટ ઉડાડી ન શકીએ. ભાગુ સભા છે એ આપણે આગળ ભણશું જ, બરોબર? કઈ રીતના થાય ટ્રિકી ક્વેશ્ચન એ પણ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું. દોઢસો ગુણ્યા આ કેટલા થશે? એકસો ને દસ ગુણ્યા છેદમાં સો ગુણ્યા એકના છેદમાં સો. આ બે જીરો, આ એક જીરો ને આ એક જીરો ઉડી ગયા, તો શું વધ્યું? પંદર ગુણ્યા અગિયાર. પંદર ગુણ્યા અગિયાર મારે કરવા હોય ને તો જવાબ મને એકસો ને પાસઠ મળે, બરોબર? આ મારો જવાબ થઈ ગયો ઓફિશિયલી, અને જવાબ ઓપ્શન નંબર એ છે એ સાચો છે, એટલે એકસો પાસઠ જવાબ આવે. પણ સમજી લો કે ભવિષ્યમાં ક્યાંક બે સંખ્યાની અંકોની અંકોનો બે અંકો સાથેનો ગુણાકાર કરવો તો જલ્દી કઈ રીતના થઈ શકે? ધારો કે પંદર છે એને અગિયાર સાથે ગુણવા છે, તો મારે આ નિશાની યાદ રાખવાની. આ તીર થોડુંક દોરીએ એટલે તમને મજા આવે, બરોબર? લાઈન ચોકડી લાઈન, આ નિશાની યાદ રાખવાની. હવે પેલું શું છે? પાછળથી શરૂઆત કરી, ગુણાકાર અહીંયાથી કરી. પેલું શું છે? ઊભું છે, તો પાંચ એકા કેટલા થાય? પાંચ. આમ ઊભો ગુણાકાર કરો. પછી શું છે? આડો ગુણાકાર છે, તો એક એકું એક અને પાંચ એકા એક એકું એક અને પાંચ એકા પાંચ, તો પાંચ વત્તા એક કેટલા થઈ ગયા? છ. અને આ એક એકા એક, તો કેટલા થઈ ગયા? એક, એકસો ને પાસઠ. આવી ગમે તેવી સંખ્યા હોય ને, બે અંકોની બે અંકો સાથે ગુણાકાર, ત્રણ અંકોની ત્રણ અંકો સાથે પણ થાય, પણ એ થોડું મોટી થાય રીત. એ તમારે રેગ્યુલર પ્રેક્ટિસ હોય તો આપણે એ દાખલાઓ કરી શકીએ. આને છે ને મિત્રો વૈદિક maths કહેવાય, બરોબર? હજી પણ જો તમને જોઈતો હોય તો એકાદ એક એક પ્રશ્નો એના વૈદિક maths ના રીતે તમને એક ગુણાકાર તમને કરી અને દેખાડો એટલે તમને આઈડિયા આવે કે કઈ રીતના દાખલો સોલ્વ થાય. ચલો, જો આપણે શું પેલા લાઈન ચોકડી લાઈન, એટલે આમ તમને યાદ રાખવા માટે, બાકી તો પછી મગજમાં રહી જ જાય. સમજી લો પાંત્રીસ ગુણ્યા સડતાલીસ મારે કરવા છે. તો સૌથી પહેલા તો શું થશે? છેલ્લા બે લાઈન છે એટલે આ બંનેનો ગુણાકાર, તો સાત પચાસ પાંત્રીસ નો પાંચડો. હવે વધી વધી અહીંયા ત્રણ આપણે રાખી દેશું, બરોબર છે? વધી જે આપણને ત્રણ વધી છે એ આપણે અહીંયા શું કરશું? રાખી દઈએ. તો અહીંયા વધી ત્રણ અહીંયા હું સાઈડમાં અહીંયા લખી નાખું. ચલો, હવે ચોકડી ગુણાકાર છે, તો સાત તેરી એકવીસ, વત્તા પાંચ ચોક વીસ અને આ ત્રણ બીજી વધી છે, બરોબર? એટલે આ કેટલા થશે? ટોટલ સરવાળો કેટલો થાય? અથવા તો પહેલા આ વધી કાઢી નાખી, પહેલા આનો સરવાળો કરી તો આ કેટલા થશે? એકતાલીસ, એકતાલીસ વત્તા ત્રણ એટલે કેટલા થશે? ચુમ્માલીસનો અહીંયા ચોગડો અને છેલ્લે અહીંયા વધી ચાર વધી અહીંયા ચડાવી, ચાર તેરી બાર ને બાર ને ચાર સોળ, બરોબર છે? ચાર તેરી બાર ને બાર ને ચાર સોળ, તો સોળસો ને પિસ્તાલીસ જવાબ છે એ આપણને મળે, બરોબર? તો પાંત્રીસ ગુણ્યા મિત્રો સડતાલીસ સાદો ગુણાકાર કરશો ને તો સોળસો ને પિસ્તાલીસ જવાબ મળશે. તમે આ છે અત્યારે તમને સમજાવું એટલે વાર લાગે, બરોબર? બાકી જ્યારે તમે એકલા આપણે કરવા માંડીને ત્યારે ફાટ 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 દેવાને થઈ જાય. ક્લિયર મિત્રો? તો આ રીતના છે એ આપણે છે એ દાખલાઓ કરી શકીએ છીએ. બહુ સાદી અને સિમ્પલ રીતના આવા દાખલાઓ પૂછાતા હોય છે. ચલો, અહીંયા અત્યારે ક્યાંય કેલ્ક્યુલેટર દેખાતું નથી, નહીંતર આપણને તમને દાખલાઓ કરાવ્યા હોત, બરોબર મિત્રો? એટલે એ રીતના દાખલાઓ થઈ શકે. તો હંમેશા ક્યારે પણ બે સંખ્યાનો બે સંખ્યા સાથે ગુણાકાર કરો તો આ રીતના દાખલાઓ આપણે ગણી શકીએ. ચલો, તો આજનો જે આપણો લેક્ચર છે એ આપણે અહીંયા સુધી જ હતો. આ તમને બેઝિક કોન્સેપ્ટ શીખવાડ્યો, બરોબર મિત્રો? તો તમને આ વીડિયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારા મિત્રો જે ખાસ કરીને પોલીસ constable ની અંદર constable અને psi ની જે ભરતી કરે છે મિત્રો, એના માટે છે એ આપણે આ બેચ આપણી એકેડેમી ખાસ તૈયારી કરાવે છે, તો તમે એમને પણ આપણો આ વીડિયો મોકલજો, જેથી છે એ પણ આ કહેવાય ને કે અભ્યાસનો એ પણ લાભ ઉઠાવી શકે, બરોબર મિત્રો? તો મળીએ છીએ આપણે નવા વિડીયોમાં નવી ટ્રીક સાથે. જય હિન્દ, જય ભારત.